હવે આના માટે આપણે એ પણ જાણવું પડશે કે તમારે આશરે એક દિવસમાં કેટલું પાણી પીવું જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જો આપણને કોઈ એવું પૂછે કે એક દિવસમાં કેટલું પાણી પીવું જોઈએ, તો કદાચ આપણને ખ્યાલ નથી હોતો. આપણને ફક્ત એટલી જાણકારી છે કે દિવસમાં બને એટલું વધારે પાણી પીવું જોઈએ, જેથી શરીરને તમે ડિહાઇડ્રેશનથી થતાં બચાવી શકો છો. હવે આના માટે આપણે એ પણ જાણવું પડશે કે તમારે આશરે એક દિવસમાં કેટલું પાણી પીવું જોઈએ. તો એક દિવસમાં કેટલા ગ્લાસ પાણી પીવું જોઈએ, આ સવાલનો જવાબ કદાચ અડધા લોકોને નહીં ખબર હોય. હવે આપણું જે શરીર છે એ લગભગ 60% પાણીથી જ બનેલું છે અને શરીરની લગભગ દરેક કામગીરી માટે તમને પાણીની જરૂર પડવાની છે. હવે શરીરની અંદર પાણીનું યોગ્ય સ્તર જળવાય એ સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે. આપણા શરીરને ડિટોક્સિફાય કરવા માટે પણ પાણીની સતત જરૂર રહેતી હોય છે. હવે સામાન્ય રીતે વાત કરીએ તો વ્યક્તિને દિવસમાં 8થી 10 ગ્લાસ પાણી પીવાની સલાહ અપાય છે. હવે લગભગ 2થી 2.5 લીટર જેટલું પાણી આમાં પર્યાપ્ત હોય છે. હવે આમ જોવા જઈએ તો લોકોની ઉંમર, તેમનું હવામાન, શારીરિક પ્રવૃત્તિના આધારે પણ પાણીની માત્રામાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે. હવે ઋતુ પ્રમાણે પાણીની જરૂરિયાત વધે કે ઘટે? ઉનાળામાં શરીરને વધારે પાણીની જરૂર પડતી હોય છે. હવે આ એટલા માટે પણ ખરું કે આપણા શરીરમાંથી વધારે પરસેવો બહાર જતો હોય છે. હવે આવી સ્થિતિમાં દરરોજ તમારે 10થી 12 ગ્લાસ પાણી પીવું ફાયદાકારક બને છે, જેથી શરીરમાં પાણીની ઉણપ નહીં થાય. હવે જો તમે દરરોજ કસરત કરશો, શારીરિક પ્રવૃત્તિ કરો છો, તો શરીરમાં પાણીની જરૂરિયાત વધશે. હવે આ એવી સ્થિતિ છે જેમાં લોકોને દરરોજ 12થી 15 ગ્લાસ પાણી પીવાની સલાહ આપવામાં આવે છે, જેથી તમારા શરીરને થાક ન લાગે અને તમારું શરીર હાઇડ્રેટ રહે. હવે જો પાણી તમે યોગ્ય પ્રમાણમાં પીવો છો તો શરીરમાં ઉર્જા પણ જળવાશે, તમારા શરીરની પાચન ક્રિયા સુધરશે. પૂરતા પ્રમાણમાં પાણી પીવાથી તમારી ત્વચા પણ સુધરે છે અને તમારા શરીરમાં જે ઝેરી પદાર્થો હશે તો તે દૂર થશે અને કિડનીને પણ ફાયદો થશે. હવે આ સિવાય ઉંમર પ્રમાણે પણ પાણીની જરૂરિયાત રહેતી હોય છે. બાળકો અને વૃદ્ધોએ પણ યોગ્ય માત્રામાં પાણી પીવું જરૂરી છે. બાળકો માટે 5થી 6 ગ્લાસ પાણી અને વૃદ્ધો માટે 6થી 8 ગ્લાસ પાણી પીવું ફાયદાકારક છે. હવે લોકોએ જ્યારે પણ પાણીની તરસ લાગે ત્યારે જ પાણી પીવું જોઈએ, એ પણ ખૂબ જરૂરી છે. હવે દિવસ દરમિયાન થોડા થોડા સમયના અંતરાલે પાણી પીવું એ જરૂરી છે. સવારે તમે ઉઠો પછી એક ગ્લાસ પાણી પીઓ, જમતા પહેલાં અને પછી પાણી પીવું શ્રેષ્ઠ છે. હવે આનાથી શું થશે? તમારા શરીરની પાચન ક્રિયા સુધરશે, પેટની સમસ્યાઓ દૂર થશે. હવે એ પણ જાણો કે તમારે જરૂર કરતાં વધારે પાણી ન પીવું જોઈએ. જો તમે વધારે પાણી પીવો છો તો આનાથી તમને હાઇપોનેટ્રેમિયાની સ્થિતિ થઈ શકે. તમારી જરૂરિયાત મુજબ પાણી પીવું જોઈએ. જો તમને તરસ ન લાગે તો ક્યારે પણ બળજબરીપૂર્વક પાણી ન પીવું જોઈએ.
તો દર્શક મિત્રો, શરીરને જરૂરિયાત પૂરતા પ્રમાણમાં જ પાણી પીવું એ યોગ્ય બાબત કહી શકાશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.